નમસ્કાર, આજે ડીજી સ્કૂલમાં આપણે જોઈશું વિદ્યાર્થીઓની જીઆર એન્ટ્રીને એડિટ કેવી રીતે કરવી, જીઆરની નવી એન્ટ્રી કેવી રીતે કરવી તે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ. પરંતુ હવે એ જ જીઆરમાં કોઈ ભૂલ રહી ગઈ હોય, વિદ્યાર્થી ડેટાને એડિટ કરવો હોય તો કેવી રીતે કરવો? તો સૌપ્રથમ વિદ્યાર્થી મેનુ, ત્યારબાદ જનરલ રજિસ્ટર એન્ટ્રી, ત્યારબાદ વિદ્યાર્થી જીઆર એન્ટ્રી. એ જ જગ્યાએ જશું જે જગ્યાએ આપણે વિદ્યાર્થીઓની જીઆરની એન્ટ્રી કરી હતી. આવી રીતે વિદ્યાર્થી જીઆર એન્ટ્રીનું ફોર્મ ઓપન થશે. સાઇડ પેનલને બંધ કરી દઈશું તો આપણને વધારે જગ્યા જોવા મળશે. સૌપ્રથમ હાલના, ભૂતપૂર્વ અને બધા જ વિદ્યાર્થીઓના લિસ્ટમાંથી હાલના વિદ્યાર્થીઓ પર આપણે ક્લિક કરીએ. અહીંયા તમને બધા વિદ્યાર્થીઓનું લિસ્ટ જોવા મળશે. તમારે એમાંથી કોઈ વિદ્યાર્થીને પર્ટિક્યુલર ફિલ્ટર કરવો હોય તો તમે કરી શકો. 4217 આવી રીતે વિદ્યાર્થીને ફિલ્ટર કરીને જે તે વિદ્યાર્થીને તમે સર્ચ કરી શકો છો, અથવા તો તમે અહીંથી પણ વિદ્યાર્થીને ફિલ્ટર કરી શકો છો. આ રીતે ફિલ્ટર કર્યા બાદ વિદ્યાર્થી મળશે. સૌપ્રથમ વિદ્યાર્થીના નામ પર આપણે ક્લિક કરવાનું છે. યાદ રાખીએ, સૌપ્રથમ ક્લિક કરીશું, ત્યારબાદ રાઈટ ક્લિક કરીશું અને રાઈટ ક્લિક કરતાની સાથે એડિટ અને ડિલીટ એમ બે ઓપ્શન જોવા મળશે. તો તમે એડિટ પર ક્લિક કરશો એટલે એ વિદ્યાર્થીનો ડેટા તમને સાઈડમાં અહીંયા જોવા મળશે. તો આવી રીતે વિદ્યાર્થીઓનો ડેટા અહીંયા દેખાશે. ત્યારબાદ વિદ્યાર્થીઓના ડેટામાં તમે જે ચેન્જીસ કરવા માંગો છો તે ચેન્જીસ તમે કરી શકો. ધોરણ 1ની જગ્યાએ ધોરણ 2 લઈએ અને ત્યારબાદ હવે વિદ્યાર્થીને આપણે અપડેટ કરવા માંગીએ છીએ તો અપડેટ પર ક્લિક કરીશું. આ વિદ્યાર્થી એડિટ થઈ ગયો છે. હવે એડિટ કર્યા બાદ અથવા સેવ કર્યા બાદ, સેવ કે અપડેટ ક્લિયર કર્યા બાદ જ આ બધા ફોર્મ એક્ટિવ થશે. હવે રાઠોડ સંજના છે એની જગ્યાએ તમે બીજા વિદ્યાર્થીને એડિટ કરવા માંગો છો તો સેમ એ જ પ્રોસિજર અપનાવવાની રહેશે.